ચાપાનેર પાવાગઢ તિરંગા યાત્રાના રંગમાં રંગાયું. આગામી સ્વાતંત્ર્ય પર્વને લઈ રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું છે, જે અંતર્ગત ચાપાનેર પાવાગઢ ગ્રામ પંચાયતથી પાવાગઢ બસ સ્ટેન્ડ થઈ પરત પાવાગઢ ગ્રામ પંચાયત ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરની ગલીઓમાં એક કિમી જેટલી રેલી જોઈ લોકો ફોટોગ્રાફી કરવા લાગ્યા. ગામના વિવિધ વિસ્તારોમાં ફરી રેલી દ્વારા તિરંગાને મહામૂલી આઝાદી વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા. તિરંગા યાત્રા ચાપાનેર પાવાગઢ નગરમાં ફરી પાછી ચાપાનેર પાવાગઢ ગ્રામ પંચાયતે પૂર્ણ થઈ હતી. તિરંગા યાત્રા રેલીમાં પાવાગઢ police staff, home guard, G R D જવાનો સહિત મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, આગેવાનો જોડાયા. તિરંગા યાત્રા એક કિલોમીટર જેટલી લાંબી નીકળેલ ત્યારે ચાપાનેર પાવાગઢ નગરમાં દેશભક્તિનો માહોલ ઊભો થયો હતો. આ ચાપાનેર પાવાગઢ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાવાગઢના નાગરિકોને રાષ્ટ્રધ્વજને પોતાના મકાન, દુકાન સહિતના સ્થળોએ લહેરાવી હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બનવા તેમજ દેશની આનબાન અને શાન એવા રાષ્ટ્રધ્વજ લહેરાવતી વખતે તિરંગાનું માન, સન્માન અને ગરિમા જળવાઈ રહે તેની વિશેષ તકેદારી લેવા પણ અપીલ કરી હતી. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.